VADODARA શહેરમાં નવરાત્રિની રંગત છવાઈ રહી છે ત્યારે ખેલૈયાઓ માટે ખુશખબર છે. તારીખ 22મી સપ્ટેમ્બરથી વડોદરા નવરાત્રિ મહોત્સવ વીએનએમ 2025નો ભવ્ય પ્રારંભ થવા જઈ રહ્યો છે, જે સંદર્ભે પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. આ મહોત્સવનું આયોજન આજવા રોડ ખાતે પંચમ બ્લોસમ પાંજરાપોળ વીએમસી ગાર્ડન સામે ખોડિયારનગર ન્યૂ કારેલીબાગ ખાતે કરવામાં આવ્યું છે. ખાસ કરીને ખોડિયારનગર ન્યૂ કારેલીબાગના સૌથી મોટા ગ્રાઉન્ડમાં પહેલી વખત ગરબાનું આયોજન થનાર છે, જે આ વિસ્તાર માટે ગૌરવની વાત છે. મહોત્સવ માટે સુશોભિત મેદાન તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 25,000 ખેલૈયાઓ એકસાથે ગરબા રમી શકે તેવી વ્યવસ્થા ગોઠવાઈ છે. સાથે જ 20,000 દર્શકો માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. ખેલૈયાઓ અને દર્શકો માટે ફૂડ કોર્ટ, નિઃશુલ્ક પાર્કિંગ અને સરળ પ્રવેશની સુવિધા ઉપલબ્ધ છે. ખાસ વાત એ છે કે વડોદરામાં સૌથી ઓછા ભાવે મેલ અને ફિમેલ ગરબા પાસીસ રાખવામાં આવ્યા છે, જેથી વધુમાં વધુ લોકો આ નવરાત્રિનો આનંદ માણી શકે. ગરબાની રમઝટને અનોખી મજા આપવા માટે એસ કુમાર મ્યુઝિકલ ગ્રુપના પ્રખ્યાત કલાકાર ધવલ મંડેરા અને વનિતા શર્મા પોતાના કલાવૃંદ સાથે સંગીતના સુરો રેલાવશે. આ મહોત્સવનું ખાસ આકર્ષણ રહેશે લોકપ્રિય ચહેરાઓની હાજરી. હિન્દુસ્તાની ભાઉ તારક મહેતાની ટીમ, જાણીતા લોકગાયક દેવાયત ખવડ તથા કલાકાર વિવેક સાંચલા ગરબા રસિકો સાથે નવરાત્રિની મોજ માણશે. વડોદરા નવરાત્રિ મહોત્સવ વીએનએમ 2025માં પ્રથમ વખત ક્લાસિકલ ગરબા સાથે અમદાવાદ અને સુરતની ઢબના ગરબાનો અનોખો તડકો પણ મળશે. ખેલૈયાઓ માટે આ નવરાત્રિ સ્મરણીય બનવાની ખાતરી છે.
નમસ્કાર. વડોદરામાં સૌ પ્રથમ વડોદરા નવરાત્રિ મહોત્સવ થવા જઈ રહ્યું છે ત્યારે 4 નંબર વોર્ડમાં સૌથી મોટું ગ્રાઉન્ડ કહી શકાય, જે શહેરવાડી વિધાનસભા ઝોનનું સૌથી મોટું ગ્રાઉન્ડ એવું પંચમ બ્લોસમની સામે ખોડિયારનગર ડીમાર્ટ પાછળ ઓછામાં ઓછી 50,000 પ્લસ ક્રાઉડ ત્યાં બેસી શકે અને સાથે ગરબા રમી શકે એટલી મોટી વિશાળ જગ્યામાં 15 વીઘા જેવા ખુલ્લા પ્લોટમાં અમે આયોજન કરેલું છે અને આયોજનને સફળ બનાવવા માટે અમે આપ સૌનો સાથ, સહકાર અને સહયોગ માંગી રહ્યા છે. સાથે જ અમે ઘણી સારી સેલિબ્રિટીઝ લાવી રહ્યા છે. દરેક ટીનેજર્સને ધ્યાનમાં રાખીને અમે અલગ અલગ રીતના અલગ અલગ ડેટમાં સેલિબ્રિટીઝ આવી રહી છે. એ આગળની માહિતી અમારા ભાઈ શ્રી અજયભાઈ તોલાણી આપશે.
કહેજો. નમસ્કાર, આપ સૌને પૂરા દિલથી ઇન્વાઇટ કરી રહ્યા છે. આ અમારા જે નવરાત્રિ 2025ના અમે આયોજન કરી રહ્યા છે, એ અમે બધી જનરેશનને ધ્યાનમાં રાખીને કરી રહ્યા છે. આસપાસમાં જેટલી બી પબ્લિક છે, બધાની બહુ ટાઈમથી ડિમાન્ડ હતી કે અમારા વિસ્તારમાં આવા કોઈ નવા ઇવેન્ટ ઓર્ગેનાઇઝર આવે અને કરે. અમને એ બધાનું સપોર્ટ મળ્યું છે પૂરેપૂરું, એટલે અમે આજે આ વસ્તુ કરી શક્યા છે. અને અમે લોકો જે સેલિબ્રિટીઝને બોલાવ્યા છે, બધી જ જનરેશનને ધ્યાનમાં રાખીને બોલાવ્યા છે. જેમ કે 23 તારીખે અમારે ત્યાં તારક મહેતાની ટીમ આવી રહી છે, 25 તારીખે દેવાયતભાઈ ખવડ આવી રહ્યા છે અને 27 તારીખે હિન્દુસ્તાની ભાઉ આવી રહ્યા છે. પાસની વાત કરીએ તો બહુ જ નોમિનલ ચાર્જ છે પાસનો. સિઝન પાસ ફિમેલ માટે 199 અને મેલ્સ માટે 699. પાર્કિંગ સુવિધા બધા માટે ફ્રી છે અને ગ્રાઉન્ડ કેપેસિટી 50,000 પ્લસ છે અને બધી જ સેફ્ટીનું ધ્યાન રાખ્યું છે. અમે રેસ્ક્યુ ટીમ રાખી છે, સ્નેક રેસ્ક્યુ અને ફાયર બ્રિગેડ સેફ્ટી રાખેલી છે અને પોલીસ બંદોબસ્ત બી પૂરેપૂરું રહેશે. Security guards, bouncers, female guards, એટલે લેડીઝ હોય, જેન્ટ્સ હોય, બધા માટે સિક્યોરિટી પૂરેપૂરી રાખેલી છે. Fire brigade safety, medical safety, એટલે બધી જ વસ્તુ સ્ટેન્ડ બાયમાં રહેશે. એટલે ભગવાનની દયાથી અમારા ત્યાં કોઈ જાતનું તકલીફ ના પડે એટલું બધું જ અમે ધ્યાનમાં રાખેલું છે. આપ સૌને દિલથી ઇન્વિટેશન છે અમારી તરફથી કે બધા જણ પધારો.
આપનું નામ શું?
અજય.